નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
વલસાડમાં ધરમપુરના ગોરખડા ગામે પતિએ કરી પત્નીની હત્યા, પોલીસે હત્યારા પતિની કરી ધરપકડ. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકામાં ગોરખડા ગામે પત્નીએ કામ કરવા અંગે પતિને ટકોર કરતા પત્નીને પતિએ હથોડીના ફટકા મારી પત્નીને મોતને ઘાટ ઉતારી દીધી હતી. સ્થાનિકોએ હત્યારા પતિને ઝડપી પોલીસને હવાલે કર્યો હતો. બનાવને અંગે પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના સિદુબર ગામના નિશાળ ફળિયામાં રહેતી મયુરી લગ્ન રાજપુરી જંગલ ગામના ગોરખડા ફળિયામાં રહેતા જીતેશ ચંદુકુંવર સાથે વર્ષ બે હજાર સાતથી બે હજાર આઠમાં થયા હતા. તેઓના સુખી દાંપત્ય જીવન દરમિયાન ત્રણ સંતાનોનું સુખ મળ્યું હતું, પરંતુ અધૂરા માસના હોવાના કારણે પ્રથમ બાળક જન્મ બાદ મૃત્યુ થયું હતું. બીજું સંતાન પૂરા માસનું હતું, પરંતુ કમજોર હોવાના કારણે એક માસ બાદ પોતાની મોતને ભેટ્યું હતું. જ્યારે હાલે ત્રીજું સંતાન ચાર માસ ધરાવે છે.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.